યાત્રાધામ વીરપુરના મેવાસા રોડની ઘટના. મેવાસા રોડ પર 11 કેવીનો જીવંત વીજ વાયર નીચે પડ્યો. ખેતરમાં શાકભાજી ઉતારવાનું કામ કરતા ખેડૂત ઉપર જીવંત વીજ વાયર પડ્યો. જીવંત વીજ વાયર ખેડૂત માથે પડતા ખેડૂત ગંભીર રીતે દાઝ્યા. વીરપુરના મોટાભાગના ફીડરોમાં 40 વર્ષથી વાયરો બદલવામાં ન આવ્યા હોવાથી જીવંત વીજ વાયર નીચે પડ્યો હોવાના આક્ષેપ. ભીખુભાઈ વાઘસિયા નામના ખેડૂતના માથાના વાળ પણ જીવંત વીજ વાયરમાં ચોંટેલ જોવા મળ્યા. ખેતરમાં કામ કરતા અન્ય ખેડૂતે ભીખુભાઈ વાઘસિયાને વીજ વાયરથી દૂર કર્યા. ઈજાગ્રસ્ત ખેડૂતને ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર હેઠળ ખસેડાયા. pgvcl અધિકારીઓ સહિત ટીમ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી. Reporter Suresh Baliya, Yashvi Gujarat news, Jetpur.
પાછું ફરીથી. રમેશભાઈ સોરઠિયા. હું અહીંયા ભીખુભાઈની વાડીએ શેરડી કાપવા આવ્યો હતો અને તાર તૂટ્યો, અવાજ આવ્યો ભફનેરાનો અને પછી જોયું તો ભીખુભાઈ ત્યાં નીચે પડેલા હતા. તો તાત્કાલિક મેં બે જણાને અવાજ કરીને બોલાવ્યા અને એને તાત્કાલિક દવાખાનાની સારવાર નીચે લઈ જવાની કોશિશ કરી, વાહન બોલાવ્યું અને જોયું તો તાર નીચે આમ અડી ગયેલો, થોડોક છેટો હતો અને જર્જરિત થઈ ગયેલા તાર હતા ને બધું ચેક આમ જોયું તો જૂના તાર ને એવું બધું હતું, તો એ ખરેખર રિપેરિંગ કરવું જોઈએ pgvcl ને.
અશોકભાઈ, શું બનાવ હતો આજે?
આજે મારા કાકા શાકભાજી ઉતારતા, અમે અહીંયા કામ કરતા હતા. ચાલુ થ્રી ફેસ લઈને તાર તૂટીને થાંભલેથી માથે પડ્યો. મારા કાકાને બહુ ગંભીર ઈજા થઈ છે, એટલે સારવાર માટે દવાખાને અને હાવ હાવ તાર બધા પતી ગયેલા, ગરા પડેલા. આ તાર બદલાવશે નહીં તો આના આવા અકસ્માત થયા જ કરશે.